કુંભારવાડા સિંહા કોલોનીમાં સંતોષી માતાનું મંદિર આવ્યું છે, જ્યાં બટુક ભોજન હતું, જેના માટે પાણીની વ્યવસ્થા માટે પાણીનું ટેન્કર આવ્યું હતું. ત્યારે એ જ વિસ્તારના એક વ્યક્તિને કોઈ બાબતે નુકસાન થયું હતું, જેની દાજ રાખી આ વ્યક્તિએ મંદિરના પૂજારીને મારી નાખવાની ધમકી આપી તોડફોડ કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. વડા સિંહા કોલોની વિસ્તારમાં સંતોષી માતાનું મંદિર આવ્યું છે, તેના પૂજારી તરીકે અરવિંદભાઈ સુનીરામ સેવા બજાવી રહ્યા છે. જ્યાં મંદિરમાં બટુક ભોજન હોય તેની માટે પૂજારી દ્વારા પાણીનો ટાંકો મગાવવામાં આવ્યો હતો, જે ટાંકાવાળાથી એક ઈસમ સાથે માથાકૂટ થઈ અને કોઈ નુકસાન થયું હતું. જે બાબતની દાજ રાખી આ યુવકે મંદિરના દરવાજા અને તેની ઉપર ધોકા વડે તોડફોડ કરી હતી. તેની સાથોસાથ અંદર પણ ઘરમાં તોડફોડ કરી અને અરવિંદભાઈ સુનીરામ પૂજારીને પરિવારને મારી નાખવાની ધમકી આપી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા.